વર્ષ બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી પહેલા કેન્દ્ર સરકાર લઈ શકે છે મોટો નિર્ણય. કેન્દ્ર સરકાર મોટો નિર્ણય સીએએ ને લઈને લઈ શકે છે. બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી લીડ સાથે જીતવા માટે અને આ વખતે લોકસભાની ચૂંટણીમાં ચારસો પ્લસ બેઠકો જીતવા માટે કેન્દ્ર સરકાર અને મોદી સરકાર મહત્વનું પગલું ભરી શકે છે. સમગ્ર દેશમાં સરકાર લાગુ કરી શકે છે સીએએ. આ કાયદો લાગુ થતા જ પાકિસ્તાન, અફઘાનિસ્તાન, બાંગ્લાદેશથી આવેલા અને ભારતમાં વસેલા આ દેશોના મુસ્લિમો ભારતીય નાગરિકતા મેળવી શકે છે. સમગ્ર દેશમાં સરકાર સીએએ લાગુ કરી શકે છે. ચૂંટણી પહેલા કેન્દ્ર સરકારનો આ માસ્ટર સ્ટ્રોક કહી શકાય. જો બે હજાર ચોવીસ ચૂંટણી પહેલા મોદી સરકાર સીએએ આખા દેશમાં લાગુ કરે છે તો બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી માટે સરકારનો આ માસ્ટર સ્ટ્રોક ગણી શકાય.